નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. જો મિત્રો આપ ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે જોવાના છીએ રાજ્ય સરકાર દ્વારા જે લેવાયેલી ધોરણ 6ની પરીક્ષા PSE જે 26/4/2025ના જો રોજ લેવાઈ હતી. પીએસઈનું પૂરું નામ છે પ્રોસ્ટેટ સ્ક્રીનિંગ ઇપીસ્વિચ. તો મિત્રો, પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેશો. તો ચાલો આપણે હવે પેપરનું સોલ્યુશન જોઈએ. રોમન અંક કેટલા અંગ્રેજી મૂળાક્ષરોનો સમાવેશ થાય છે? તો રોમન અંકનો જે છે એ 7 અક્ષરનો સમાવેશ થાય છે. પછી છે પ્રશ્ન બીજો, વર્ષ 2023-24માં એક શાળામાં 689 વિદ્યાર્થી હતા અને એમાંથી 24-25માં શાળા ધોરણ 1માં 98 નવા આવ્યા, પછી 100 આઠમાની અંદરથી જતા રહ્યા, તો કેટલા વિદ્યાર્થીઓનો તફાવત થયો? તો ઘટ થઈ, 2 વિદ્યાર્થીઓ ઘટ્યા. પછી એક શાકભાજીવાળો 40 રૂપિયાના કિલો બટાકા વેચે છે. તેણે બુધવારે અને ગુરુવારે કુલ 22 કિલો બટાકા વેચ્યા તથા શુક્રવારે કુલ 35 કિલો. તો અઠવાડિયા તો તેણે બુધવારથી શુક્રવાર સુધીમાં કુલ કેટલા બટાકાનું વેચાણ કર્યું? તો એનો જવાબ જે છે એ શું આવશે? એનો જવાબ આવશે 2280 રૂપિયાના એને બટાકા વેચ્યા. નીચેમાંથી એ અને બી માટે યોગ્ય સંખ્યા શોધો, પ્રશ્ન નંબર 4 છે. તો એની અંદર જવાબ આવશે એ બરાબર 2 અને બી બરાબર 34 જવાબ આવશે. પ્રશ્ન નંબર 5 છે, આકૃતિને અનુરૂપ યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો પ્રશ્ન નંબર જે 5 છે, 5નો જવાબ આવશે બી. એ જ રીતે આગળ જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર જે 6 છે, તો 6ની અંદર શું કહેશે? એનો દશાંશ સ્વરૂપ, તો 800 વત્તા 4 વત્તા 9.9 ભાગ્યા 10, એનો જે સરવાળો કરીએ તો થાય છે 804.9. ધોરણ 6માં અભ્યાસ કરતા વિદ્યાર્થીનો કઈ રમતમાં વધુ રસ ધરાવે છે? નીચે આપેલી માહિતી તેના આધારે જવાબ. તો અહીંયા ખોખો, ક્રિકેટ, કબડ્ડી, લંગડી, ફૂટબોલ અને એની સામે કેટલા વિદ્યાર્થી છે એનો જવાબ સંખ્યા પણ આપેલી છે. તો હવે આપણે નીચે પ્રશ્ન જે પૂછાય એના જવાબ લખીએ. પ્રશ્ન નંબર 7 છે, ફૂટબોલ કરતાં ખોખો રમતમાં રસ ધરાવતા વિદ્યાર્થીની સંખ્યા કેટલી વધુ છે? તો એ જે જવાબ છે સાતમાનો જવાબ આવશે 5. વર્ગમાં કુલ કેટલા વિદ્યાર્થી છે? તો વર્ગમાં કુલ વિદ્યાર્થીઓ જે છે એ 30 વિદ્યાર્થીઓ છે. પ્રશ્ન નંબર 9 છે, નીચે આપેલ આકૃતિમાં સોરી બાજુમાં આપેલ આકૃતિમાં કેટલી સમિતિ રેખા દોરી શકાય? તો એની અંદર જવાબ આવશે 2. 2.5નું અપૂર્ણાંક સ્વરૂપ પ્રશ્ન નંબર 10 જે છે એનું તો 5 ભાગ્યા 2. પછી પ્રશ્ન નંબર જે 11 છે એની અંદર કઈ સંખ્યાને ઉતરતા ક્રમમાં, તો સૌથી મોટી, તો જવાબ આવશે સી.
પ્રશ્ન નંબર 12 જે છે, નીચેમાંથી કયું સાચું નથી? તો 12 જે છે એની અંદર સી, બધી અવિભાજ્ય સંખ્યાઓ એકી સંખ્યા છે, એ ખોટું છે, સાચું નથી. પ્રશ્ન નંબર 13 છે, તો એની અંદર શું પૂછે? કેવા પ્રકારનો ખૂણો બને છે? તો આકૃતિ તમે જોશો એટલે લઘુકોણ દેખાશે. પછી અહીંયા પ્રશ્ન નંબર 14 છે અને ખાનાઓની અંદર તમને આમાં કઈ સંખ્યાનો સમપૂર્ણાંક દર્શાવે છે? તો પ્રશ્ન નંબર 14 જે છે એની અંદર જવાબ આવશે બી. પ્રશ્ન નંબર 15 છે અને એની અંદર પરિમિતિ પૂછી છે, તો એમનો સરવાળો થશે. તો સરવાળો કુલ કેટલો થાય છે? તો તમારે સરવાળો બાજુમાં કરી લેવાનો અને સરવાળો થશે એનો 34 જેટલો સરવાળો થાય છે. પ્રશ્ન નંબર 16 છે, 45 મિનિટ અને 1.5 કલાકનો ગુણોત્તર, તો એનો જે ગુણોત્તર કરવા જઈએ તો 16નો જવાબ આવશે એ. પ્રશ્ન નંબર 17 છે, નીચેમાંથી કઈ આકૃતિ દોરવી શક્ય છે? તો પ્રશ્ન નંબર 17નો જવાબ આવશે એ, કાટકોણ ધરાવતો સમભુજ સમદ્વિબાજુ ત્રિકોણ. એક શર્ટ સીવડાવવા માટે 2.50 મીટર એટલે 2.5 મીટર જેટલું કાપડ જરૂરી છે, તો 40 મીટર કાપડ બનાવવા માટે કુલ કેટલા શર્ટ? તો 16 શર્ટ આવશે. જવાબ એ આવશે 18નો. પ્રશ્ન નંબર 19 છે, તો એ 19ની અંદર આપણે જોઈએ કે કઈ સંખ્યાને 3 વડે વિભાજ્ય છે? તો 3 વડે વિભાજ્ય જે છે એ ડી. પ્રશ્ન નંબર 20 છે, નીચેમાંથી કયું વિધાન ખોટું છે? તો જે 20 નંબરનો પ્રશ્ન છે એનો જવાબ આવશે બી, સમલંબ ચતુષ્કોણ સામસામેની બાજુ સમાંતર હોય છે, એ વિધાન ખોટું છે. પ્રશ્ન નંબર 21 છે, 400 મીટર લંબાઈ અને 200 મીટર લંબાઈ મીટર પહોળાઈ ધરાવતા લંબચોરસની, તો એમનું તમારે ક્ષેત્રફળ શોધવું પડશે અને ક્ષેત્રફળ જે મળશે એને 15 વડે ગુણાકાર કરવો પડશે, તો જવાબ આવશે એનો 1,20,000. નીચેમાંથી કઈ સંખ્યા 2 અને 5 વડે નિશેષ ભાગી શકાય છે? તો 2 અને 5 વડે જે ભાગી શકાય છે એ સંખ્યા છે સી, 450. પ્રશ્ન નંબર 23 છે, નીચેમાંથી કઈ સંપૂર્ણ સંખ્યા નથી? તો સંપૂર્ણ સંખ્યા 10 જે છે એ સંપૂર્ણ નથી. પ્રશ્ન નંબર 24ની અંદર જો 1 કરોડ બરાબર કેટલા હજાર થાય? તો 1 કરોડ બરાબર 10,000 થાય. કેલ્ક્યુલેટરમાં 1250નો 68 સાથેનો ગુણાકાર કરવાના બદલે 86 સાથે ગુણાકાર થઈ ગયો, તો સાચો જવાબ શું આવશે? તો સાચો જવાબ છે એની અંદર કેટલો વધારે છે? તો 22,500 જેટલા વધારે હશે. પ્રશ્ન નંબર 26 જોઈએ, ઘડિયાળનો કાંટો 4થી શરૂ કરીને ઘડિયાળના કાંટાની દિશામાં 3/4 આંટો ફરે તો ઘડિયાળનો કાંટો ક્યાં ઊભો હશે? તો એ 7 ઉપર ઊભો હશે. 1/6માં કેટલ, પ્રશ્ન નંબર 27 છે, 1/6માં કેટલા ઉમેરીએ તો 1/3 થાય? તો એનો જવાબ આવશે એ. પ્રશ્ન નંબર 28 જે 28ની અંદર શું પૂછે છે કે નીતિને 1000 રૂપિયાની જરૂર હતી, તેણે બેંકમાં મૂકેલા રૂપિયામાંથી બેંકમાંથી 238.5 વ્યાજ આપ્યું અને બીજી બેંકમાંથી 328.20 રૂપિયા વ્યાજ મળ્યું, તો 1000 રૂપિયા હવે કેટલા છે? તો બંને પહેલાં વ્યાજનો સરવાળો કરવો પડશે અને એ 28નો જવાબ આવશે બી. નીચેની આકૃતિમાં પરિમિતિ કેટલી? જ્યારે પરિમિતિની વાત આવે ત્યારે બધી બાજુનો સરવાળો કરી લેવાનો હોય છે.
તો એ જે 29 નંબરનો પ્રશ્ન છે એનો જવાબ આવશે બી, 26 સેન્ટીમીટર જેટલો જવાબ મળે છે. પ્રશ્ન નંબર 30 છે, તો અહીંયા દીવાસળીની સળીથી નીચેની પેટર્ન બનાવવા માટે કેટલા દીવાસળીની જરૂર પડશે? તો કયો નિયમ વપરાય? તો બી, 5n વત્તા 2. પ્રશ્ન નંબર 31 છે, નીચેમાં એક ચિત્રમાં લાલ રંગના 15 ત્રિકોણ, લાલ રંગના 15 વર્તુળ, લીલા રંગના 15 ત્રિકોણ તથા લીલા રંગના 15 વર્તુળનો સમાવેશ થાય, તો ચિત્રમાં લીલા રંગના ત્રિકોણ અને લાલ રંગની આકૃતિનો ગુણોત્તર શું થાય? તો પ્રશ્ન નંબર જે 31 છે એનો જવાબ થાય એ, 1:2. પછી પ્રશ્ન નંબર 32 છે, તો 32ની અંદર શું કહે છે? નીચે પ્રતિબિંબ કોણ માટે નીચેમાંથી કઈ બાબત સાચી છે? તો પ્રતિબિંબ કોણ માટેની જે જવાબ છે એની અંદર આપણે જોઈએ, પહેલાં વાંચવો પડશે. તો જે ડી છે એ પ્રતિબિંબ માપ કોણનું માપ સરળ કોણ કરતાં વધારે હોય છે, તો એ સાચી વાત છે. ચતુષ્કોણ માટે નીચેમાંથી કયું સાચું નથી? તો પ્રશ્ન નંબર જે 33 છે એની અંદર જવાબ આવશે ડી, દરેક લંબચોરસ એ સમબાજુ ચતુષ્કોણ છે એ વાત સાચી નથી. પ્રશ્ન નંબર 34 છે, નીચેમાંથી આકૃતિ પરિમિતિ, તો બધાનો સરવાળો કરવાનો થશે. બધાનો સરવાળો જ્યારે કરવાનો થાય તો એનો જે જવાબ છે એ 34 નંબરનો જવાબ આપણે જોઈએ સરવાળો કરતા તો આપણને શું મળે છે? 28. હવે આગળ આપણે જોઈએ 35 નંબર પ્રશ્ન, નીચેમાંથી આકૃતિની ફલક, ધાર અને શિરોબિંદુ અનુક્રમે સંખ્યા માટે કયો વિકલ્પ પસંદ કરશો? 35 નંબરનો જે પ્રશ્ન છે એનો જવાબ આવશે બી. નીચેની સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવો, તો પહેલાં સૌથી નાની આવશે પછી મોટી, તો એ પ્રશ્ન નંબર આવશે એનો જવાબ 36નો સી. પછી પ્રશ્ન નંબર 37 છે, 1 કિલો બટાકાનો ભાવ 20 રૂપિયા હોય તો 4.4 ભાગ્યા સોરી 4.3 ચતુર્થાંશ કિલો બટાકાનો કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો એના જે રૂપિયા ચૂકવવા પડશે એ કેટલા હશે? 95 રૂપિયા જેટલા. હું એક એવી અવિભાજ્ય સંખ્યા છું કે મારી કિંમતમાં 2નો વધારો કે 2નો ઘટાડો કરો તો પણ હું અવિભાજ્ય જ રહીશ, તો એવી કિંમત છે ડી. 38નો જવાબ આવશે ડી. પ્રશ્ન નંબર 39 છે, તો 39 નીચેમાંથી કયું વિધાન ખોટું છે? તો 39નું જે વિધાન છે એ કયું ખોટું છે? નીચે પહેલાં વિધાનો બરાબર વાંચી લેવા પડશે અને વાંચશો તો આપણને ઝડપથી ખબર પડશે. તો વિધાન બી જે છે એ ખોટું છે. આંખ તથા ત્વચાને તંદુરસ્ત રાખવા માટે કયા વિટામિનની જરૂર પડે? તો વિટામિન એની. દરિયાના પાણીમાંથી મીઠો મેળવવા માટે કઈ પદ્ધતિ? તો બાષ્પીભવન. જે 41 નંબરનો પ્રશ્ન છે એનો જવાબ બી આવશે. 42 નંબરનો જે પ્રશ્ન, જે નીચેની જે વનસ્પતિ મૂળ ન હોય તે બધા મૂળ સમાન દેખાય, તો પ્રશ્ન નંબર 42નો જવાબ છે તંતુમૂળ.
પ્રશ્ન નંબર 43, આપણું કાળું ઘણા નાના નાના અસ્થિઓનું બનેલું છે, તેને શું કહેવામાં આવશે? તો તેને મણિબંધાસ્થિ. હિંચકાની ગતિ કયા પ્રકારની ગતિ છે? તો હિંચકાની ગતિ જે છે એ આવર્ત ગતિ છે. 44 નંબર પ્રશ્નની અંદર જવાબ સી આવશે. પછી પ્રશ્ન નંબર 45 છે, તો શું કહેશે? હવામાં નાઇટ્રોજન અને ઓક્સિજનનો ભાગ કેટલો છે? તો 99%. વનસ્પતિમાં શ્વસન માટે નીચેમાંથી કયું વિધાન સાચું છે? તો 46 નંબરનો જે પ્રશ્ન છે એની અંદર જવાબ આવશે સી. શ્વસન દિવસ માટે રાત્રિએ બંને સમય થાય છે શ્વસન વનસ્પતિની અંદર. પછી પ્રશ્ન નંબર 47 છે, તો એ 47ની સાદા અરીસામાં મળતા પ્રતિબિંબ માટે કેટલું કયું સાચું નથી? તો 47 નંબરનો જે પ્રશ્ન છે એની અંદર સી, મળતું પ્રતિબિંબ વસ્તુ મૂળ વસ્તુ કરતાં મોટું હશે એ વાત સાચી નથી. નીચેમાંથી કઈ વનસ્પતિના પાંદડા શાકભાજી તરીકે લેવામાં આવે છે? તો સરસવ. જે 48 નંબરનો પ્રશ્ન છે એનો જવાબ આવશે ડી. પ્રશ્ન નંબર 49 છે, તો એની અંદર નીચેમાં શાનો સમાવેશ વનસ્પતિજક કે પ્રાણીજક સ્ત્રોત તરીકે થાય છે? તો અહીંયા જે છે એ 49 નંબરનો પ્રશ્ન છે, એ 49ના અંદર મીઠું. પછી 50 નંબર પ્રશ્ન, ક્રીપવના આહારમાં સોયાબીન, વાલ, વટાણા જેવા વનસ્પતિજ સ્ત્રોતોનો સમાવેશ થાય છે, તો કયું પોષક દ્રવ્ય વધુ પ્રમાણમાં મળી રહેશે? તો જેનો જવાબ આવશે પ્રોટીન એમાંથી વધુ મળશે. નીચેમાંથી કોને સિન્થેટિક સંશ્લેષિત રેસા કહી શકાય? 51 નંબરનો પ્રશ્ન છે, તો પોલિએસ્ટર એ જવાબ આવશે. પછી પ્રશ્ન નંબર 52 છે, તો એની અંદર કપાસના છોડમાં તેના ઝીંડવાને શું કહે છે? તો ફળ કહેવાય છે. નીચેમાંથી કયું, પ્રશ્ન નંબર 53 છે, નીચેમાંથી કયું પારભાષક પદાર્થ જૂથ કહી શકાય? તો પાણી અને ધુમ્મસ, સી જવાબ આવશે. પછી પ્રશ્ન નંબર 54 છે, મીનાના વાળ રબર બેન્ડ વડે બાંધેલા છે, તો મીના કયા પ્રકારના ફેરફારમાં પસાર થઈ કહેવાય? તો એને પ્રશ્ન નંબર 54નો જવાબ આવશે બી, ઉલટાવી શકાય. નીચે પ્રશ્ન નંબર 55 છે, ઊંચાઈ અને પ્રકારના આધારે નીચેમાંથી શેનો સમાવેશ વનસ્પતિમાં થતો નથી? તો પ્રશ્ન 55 જે છે એનો જવાબ છે સી. પછી પ્રશ્ન નંબર 56 છે, કરોડ સ્તંભ કેટલી કશેરુકાઓથી બનેલી છે? તો 33. પછી પ્રશ્ન નંબર જે 57 છે, મોટાભાગના જળચર પ્રાણીઓ શ્વસન માટે ઓક્સિજન ક્યારે? તો પાણીમાં જે ઓગળેલો હોય છે એની અંદરથી મેળવતા હોય છે. દરજીના સિલાઈ મશીનમાં રહેલી સોયની ગતિ કેવી હશે? તો સુરેખ. પ્રશ્ન નંબર 58નો જવાબ બી આવશે. પછી પ્રશ્ન નંબર 59 છે, હાડકાના બંધારણ માટે કયો ખનિજ ક્ષાર જરૂર છે? તો કેલ્શિયમ, એનો જવાબ આવશે બી. પછી નીચે પ્રશ્ન નંબર 60 છે, નીચેના પૈકી ખોરાકના કયા ઘટકો શરીરને કોઈ પણ પોષક દ્રવ્ય પ્રદાન કરતા ન હોવા છતાં પણ તે ભોજનનો આવશ્યક? તો એ છે વૃક્ષાંશ. 60નો જવાબ આવશે બી. કઈ વનસ્પતિનું લાંબુ આયુષ્ય હોય છે? તો વડનું, જવાબ બી આવશે 61નો. પ્રશ્ન નંબર 62 છે, કયા સાંધા આગળથી અવયવનું હલનચલન બધી દિશામાં થાય છે? તો પ્રશ્ન 62નો જવાબ આવે છે એ, ખલ દસ સાંધાઓ. પછી પ્રશ્ન નંબર 63 છે, રણ પ્રદેશમાં રહી શકે તે માટે ઊંટના અનુકૂલન નીચે આપેલા કયા અનુકૂલન પાણીની અછત સામે પહોંચી વળી શકાય નહીં? તો તેને રેતીની અંદર ચાલવા માટે લાંબા પગ હોય છે, એ વિધાન સાચું નથી.
પછી પ્રશ્ન નંબર 64 છે, નીચેનામાંથી કયું આવર્ત ગતિનું ઉદાહરણ નથી? તો પ્રશ્ન નંબર જે 64 છે એનો જવાબ આવશે બી, વસ્તુ કરતાં નાનું અને ઊંધું. પ્રશ્ન નંબર 65 જે છે, કુદરતના જળચક્ર માટે શું મહત્ત્વનું છે? તો કુદરતના જળચક્ર માટે જે 66 નંબર પ્રશ્ન છે તો પાણીનું બાષ્પીભવન થવું બહુ જરૂરી છે. પ્રશ્ન નંબર 67 છે, તો 67 નીચેમાંથી કયું ચુંબક માટે સાચું નથી? તો 67 નંબરનો જે પ્રશ્ન છે એની અંદર જવાબ આવશે એ, ગજિયા સમાન ધ્રુવો રાખીએ તો લાંબા સમયે નાશ પામતા હોય છે. પ્રશ્ન નંબર 68 છે, તો ગરમ દૂધ કરેલી તપેલી પર ઢાંકેલી પ્લેટને તો ત્યાં તમને શું જોવા મળશે? અંદર ઘનીભવન. 68 છે એનો જવાબ બી આવશે. પિન્ટુના હાડકાં નાજુક બનીને વળગી ગયા છે, તો ડૉક્ટર તેને કયો ખોરાક લેવાની સલાહ આપશે? તો એને ચરબીયુક્ત ખોરાક, જવાબ બી 69નો. પ્રશ્ન નંબર જે 70 છે એનો નીચેમાંથી કયું સજીવ છે? તો 70 છે મગ સજીવ છે. જો એને બીને વાવીએ તો ફરી ઉગી જાય. પછી પર્વત તારા કવિતામાં તણખલાનો તારનાર કોણ છે? તો ઈશ્વર. પ્રશ્ન નંબર 72 છે, વાર્તા રે વાર્તામાંથી પંખીઓના રાજા કોણ છે? તો ગરુડ. પ્રશ્ન નંબર 73 જે છે એનો જવાબ નર્મદે કવિતામાં ગુજરાત કેવી કઈ છે? તો ગરવી. મેઘાણીએ લોકો પાસેથી સાંભળેલી ભેગી કરેલી વાર્તાઓ શેમાં લખી? તો પ્રશ્ન નંબર 74નો જવાબ બી, સૌરાષ્ટ્રની રસધારા. પ્રશ્ન નંબર 75 છે, દૂર શું નજીક શું કાવ્યમાં શું વ્યક્ત થાય છે? તો દૂર શું અને નજીક શું એની અંદર વ્યક્ત થાય છે આશાવાદ. ધૂળ કાટલા સિવાય બીજા કોને પોતાના સાથી ગણાવે છે? તો જે 76 નંબરનો પ્રશ્ન છે એની અંદર બે હાથ, બે પગ અને બે આંખો. પ્રશ્ન નંબર 77 છે, અપરાજય પાઠમાં કોના પરાક્રમની ગાથા ગણવામાં આવી છે? તો અપરાજય અભિમન્યુ. પ્રશ્ન 70 જવાબ બી આવશે. થોડું માન આપીએ તો સામેથી વધુ માન મળે, આ અર્થ માટે નીચે પૈકી કઈ કહેવત બંધ બેસતી છે? તો એની અંદર આવશે આપણે વેત નમીએ તો આપણને કોઈ હાથ નમે. પ્રશ્ન નંબર 79 છે, અપરાજય કૃતિના લેખક કોણ છે? તો 79ની અંદર ધ્રુવ ભટ્ટ. પ્રશ્ન નંબર 80 છે, તો 80ની અંદર શું કહે છે? ગીતાંજલિમાંથી કઈ કૃતિ પસંદ કરવામાં આવી છે? તો ગીતાંજલિની અંદર એકલો જાને. પ્રશ્ન નંબર 81, કોઈ દેખાડો કવિતાનો કાવ્ય પ્રકાર કેવો છે? તો એની અંદર જવાબ છે લોકગીત છે. પછી પ્રશ્ન નંબર 82 છે, તો શું કહે છે? નીચે આપેલા શબ્દમાંથી અલગ પડતો શબ્દ. તો એની અંદર જવાબ આવશે એ જનક. બાકી બધા માતા માટે શબ્દ વપરાયેલા છે. પ્રશ્ન નંબર 83 છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ પોલ ઢોલ જેવું વાદ્ય, તો પડધમ. 83નો બી જવાબ આવશે. રમેશ અણીવાળી પેન્સિલથી લખે છે, આ વાક્યમાંથી વિશેષણ ઓળખીને લખો. તો 84નો પ્રશ્ન જે છે એની અંદર અણી જે છે એ શબ્દ વિશેષણ છે, તો એ સી જવાબ આવશે.
પ્રશ્ન નંબર 85 જે છે, ભગવાન બુદ્ધે નામને બદલે શાનો મહિમા? તો નામના બદલે કામનો મહિમા. 85નો જવાબ સી આવશે. પદ્મવ્યૂહ ભેદી શકવાની આવડત કૃષ્ણ, અર્જુન, અભિમન્યુ સિવાય કોનામાં હતી? તો એ પ્રદ્યુમ્નની અંદર હતી. 86નો જવાબ આવશે એ. 87 નંબરનો પ્રશ્ન જે છે, દરેક માટે આપણે શુભ વિચારીએ તો તે ખાલી જગ્યા ન થાય, તો એ અશુભ ન થાય. 87નો જવાબ બી આવશે. મુસાફરીમાં સાથે લીધેલું ખાવાનું શબ્દ સમૂહ માટે એક શબ્દ, તો એ ભાથું. 88 નંબરના પ્રશ્નનો જવાબ આવશે ડી. પ્રશ્ન નંબર 89 છે, નીચે આપેલા શબ્દ જોડમાંથી કયું શબ્દ જોડ સાચું છે તો શોધીને લખો. તો પ્રશ્ન નંબર જે 89 છે એ 89ની અંદર સી શારદા, તો મયુરવાહિની, એ સાચું. પ્રશ્ન નંબર 90 છે, સરદાર સરોવર કઈ નદી પર છે? તો નર્મદા નદી પર. અટલ બ્રિજ ક્યાં સ્થળે આવેલો છે? તો અમદાવાદની અંદર. પ્રશ્ન 91 છે, એનો જવાબ સી આવશે. પ્રશ્ન 92 છે, એની અંદર નીચે પૈકી શું વેલા પર થાય છે? તો 92 નંબરનો જે પ્રશ્ન છે એની અંદર દૂધી જે છે વેલા ઉપર થાય છે. તરણેતરનો મેળો ક્યાં ભરાય છે? તો તરણેતરનો મેળો જે છે એ સુરેન્દ્રનગર જિલ્લામાં ભરાય છે. સૂર્યથી સૌથી નજીકનો ગ્રહ તો બુધ છે. પ્રશ્ન નંબર 95 જે છે એ પૃથ્વી પર મુખ્ય કેટલા આવરણો આવેલા છે? તો 95 નંબરનો જે પ્રશ્ન છે તો 4 આવરણ આવેલા છે. પ્રશ્ન 96 છે, કોઈ દિન રહેવાના બાગ બગીચા એટલે? 96નો જવાબ આવશે ડી, ખૂબ વૈભવ ભોગવવાનો. પ્રશ્ન નંબર 97 છે, જેન્સી ભણી ગણીને શિક્ષિકા બનવાની આકાંક્ષા હતી, લીટી દોરેલા શબ્દનો અર્થ જણાવો. તો 97 નંબરનો જે પ્રશ્ન છે એની તીવ્ર ઈચ્છા હતી. પ્રશ્ન નંબર 98 જે છે એનો જવાબ જોઈએ. આહા આવ્યું વેકેશન વાક્યમાં કયું વિરામચિહ્ન આવશે? તો 98 નંબરનો જે પ્રશ્ન છે એની અંદર ડી ઉદ્ગાર આવશે. પ્રશ્ન નંબર 99 છે, તે ટિકિટ લાવ્યો વાક્યમાંથી નામ પદ ઓળખીને લખો. તો 99 નંબરનો છે એની અંદર જવાબ આવશે બી ટિકિટ. મારી ગાય મને જોઈને ગેલમાં આવી ગઈ, લીટી દોરેલા રૂઢિપ્રયોગનો અર્થ સમજાવો. તો પ્રશ્ન નંબર જે 100 છે એની અંદર જવાબ આવશે એ આનંદમાં આવી જવું. રઘુનાથે એમની ડાયરી ખોલી વાક્યમાંથી ક્રિયાપદ ઓળખો. તો પ્રશ્ન નંબર 101 જે છે એનો જવાબ આવશે ડી ખોલી. પછી પ્રશ્ન નંબર 102 જે છે, નીચેમાંથી કાળ ઓળખીને લખો. ત્યાંનું જમણ મને ફાવ્યું હતું, તો જે હતું મતલબ ભૂતકાળ થઈ ગયો. ભારતનો સાતપુડા ખાલી જગ્યા પ્રકારનો પર્વત છે, તો એ પર્વત કેવો છે? ખંડ પર્વત છે. બી જવાબ આવશે. પ્રશ્ન નંબર 104 છે, નીચેમાંથી પૂનમ સુધી ચંદ્રની વધતી કળાને શું કહેવામાં આવે છે? તો પૂનમ સુધી વળતી કળાને કહેવામાં આવે છે અજવાળિયું. હડપ્પીય સભ્યતાનું એકમાત્ર ત્રણ ભાગમાં વહેંચાયેલું નગર, પ્રશ્ન નંબર 105 છે, તો એની અંદર ધોળાવીરા. પ્રશ્ન નંબર 106 આવે છે, રેખાંકિત શબ્દનો સંજ્ઞાનો પ્રકાર ઓળખી લખો. ગીરના જંગલમાં અમે ખૂબ ફર્યા. તો જે 106 નંબરનો છે એની અંદર જાતિ, જંગલ એ જાતિવાચક છે. પ્રશ્ન નંબર 107 છે, પરાગ મેદાનમાં ઝડપથી દોડે, વાક્યમાં ક્રિયા વિશેષણ ઝડપથી. તો જવાબ 107નો સી આવશે. પ્રશ્ન નંબર 108, નીચે આપેલા શબ્દોમાંથી સમાનાર્થી શબ્દ વિકલ્પમાં શોધીને લખો. અંતિમ. તો જે 108 નંબરનો પ્રશ્ન છે એનો જવાબ આવશે અંતિમ એટલે આખરી. નીચે આપેલા શબ્દનો વિરોધી શબ્દ શોધીને અનુજ, અનુજ એટલે પ્રશ્ન નંબર જોઈએ અનુજનો, તો અગ્રજ, અનુજ એટલે પાછળનું થાય અથવા નાનો પણ થાય, તો અગ્રજ એટલે આગળનું. પ્રશ્ન નંબર 109નો જવાબ સી થાય છે. પ્રશ્ન નંબર 110, નીચે આપેલા શબ્દોમાંથી સાચી જોડી પસંદ કરીને લખો. તો જે 110 નંબરનો પ્રશ્ન છે એની અંદર સુશોભિત એ જવાબ સાચો છે. પ્રશ્ન નંબર 111, નીચેમાંથી સાચી જોડણી ન હોય તેવા શબ્દ શોધીને લખો. તો 111 નંબરનો જે પ્રશ્ન છે સાચી જોડણી પરિચિત, ડી વિભાગ જવાબ આવશે. પ્રશ્ન નંબર 112 છે, ડાંગી સ્ત્રીઓ શામાંથી બનેલા ઘરેણાં પહેરે છે? તો ડાંગી સ્ત્રીઓ જે છે કથીર કે ચાંદીના ઘરેણાં પહેરે છે. પ્રશ્ન નંબર 113, દડો ખૂબ ઊંચો હતો, રમેશ ખાલી જગ્યા રમેશે કેચ પકડી લીધો. તો 113 જે છે એને તો પણ કેચ પકડી લીધો. પ્રશ્ન નંબર 114, અલગ પડતો શબ્દ, તો કેરોટ. પછી પ્રશ્ન નંબર 115 છે, 10 જેમ 15ને અંગ્રેજીમાં કેવી રીતે લખાય છે? તો 115 આવશે સી, ક્વાર્ટર પાસ્ટ 10. એક પ્રશ્ન number 116, find out the wrong words pair from the poem Amid Acting Pay. તો 116 નંબરનો જે પ્રશ્ન છે એનો જવાબ આવશે સોર હોર. અયોગ્ય જોડ પસંદ કરો. પ્રશ્ન નંબર 117 છે, તો rabbit run, frog hop, crocodile chew, snake hiss. તો 117 નંબર છે સ્નેક હિસ. મન ડોલના મુહાવરે કા સહી વાક્યમાં પ્રયોગ, જે 118 નંબરનો છે, મન ડોલના મુહાવરે કા સહી વાક્યમાં પ્રયોગ ચુનીએ. તો 118 નંબરનો પ્રશ્ન છે એની અંદર સી આવશે, ખિલોના દેખ બચ્ચે કા મન ડોલા. प्रश्न नंबर 119, शब्दकोश के क्रम में निम्नलिखित में से कौन सा शब्द सबसे पहले आएगा? કક્કાવારી પ્રમાણે લખવાનું છે, તો કયો શબ્દ પહેલો આવશે? તો બી, નદી પહેલો આવશે. પ્રશ્ન 120, निम्नलिखित में से कौन सा શબ્દ વિશેષણ હૈ? તો વિશેષણ સુંદર. તો આ હતું મિત્રો ધોરણ 6નું PSEનું પેપર સોલ્યુશન. તો ફરી મિત્રો આપ સર્વેને વિનંતી કરી કે જો મિત્રો આપ ચેનલ પર નવા હો લાઇક્સ, તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે તમે તમારા મિત્રોને લિંક મૂકી અને મદદ કરશો.